હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો. હું પણ મજામાં છું. મિત્રો, આપણા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે બનાવવાના છે મેથીના ભજીયા. તો મિત્રો, એન્ડ સુધી જોતા રહીજો, કારણ કે આપણે બધી માહિતી. હાલો મિત્રો, આપણે લઈશું પહેલાં લીલું લસણ અને પછી લઈશું આદું, એનું કટિંગ કરી નાખશું. અને પછી લઈશું આપણે મેથી, મેથીનું પણ કટિંગ કરી નાખશું. કટિંગ કર્યા બાદ હવે આપણે લઈ લઈશું મરચાંની પટ્ટી અને એમાં શીણાનો લોટ નાખીને બધો મસાલો નાખીને કમ્પ્લીટ કરી નાખશું. અને આ મિત્રો, આ વિડીયોમાં નવા હો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આવી ગયું છે આપણે બટેટાની પટ્ટી. એને મીડિયમ સાઇઝમાં આપણે શીણાનો લોટ એટલે કે બેસન નાખશું અને તળવાનું હવે શરૂ કરી દીધું છે આપણે બટેટાની પટ્ટી. એનું કામકાજ પત્યા પછી આપણે લેવાનું છે પટ્ટી મરચાંના ભજીયા.